નમસ્કાર દર્શક મિત્રો, Our Rights Newsમાં આપનું હાર્દિક સ્વાગત છે. વડોદરા શહેરમાં ગાડીઓમાં આગ લાગવાનો સિલસિલો યથાવત. આજ રોજ જીઆઇડીસી પાણીની ટાંકીની સામે તિલકવાડાની એક મારુતિ ઈકો ગાડીમાં અચાનક ભીષણ આગ લાગી. સદનસીબે કોઈ જાનહાનિ થઈ નથી.
મારી પાસે પેસેન્જર હતા તિલકવાડાથી અહીંના બરોડાના હતા, ઉતારી દીધા હતા. ઉતારીને પછી પાછો પરત ઘરે જતો હતો. ઘરે એટલે માંજલપુરથી નીકળ્યો, આ બાજુ રહીને મીઠું નીકળી જઈએ, પણ નીકળતા નીકળતા થોડું સ્મેલ જેવું કંઈક સળગતું એવું લાગ્યું, તો વધારે ટ્રાફિક હતો, કોઈક ગાડીનું મીઠું કંઈક આમ તેમ હશે. પછી થોડેક આગળ આવ્યો તો પછી વધારે લાગ્યું, એટલે પછી મેં પછી ગાડી છોડીને બીજું બહાર જઈને જોઈએ, પણ પછી વધારે હળગવા માંડી, એટલે પછી મેં બહાર નીકળીને દૂર ભાગી ગયો. પછી અહીંયા ઊભેલા માણસો ચા પીતા હતા, તો મને કે આગ લાગી, તો પછી કે મને કે પાણી, પછી 112ને ફોન કર્યો. 112 લગભગ 2-5 મિનિટમાં તો આવી બી ગઈ અહીંયા. તો એ લોકોએ સોલ્યુશન મતલબમાં પાણીથી હોલવી બી નાખ્યું.
કઈ કોઈને ઈજા થઈ?
નહીં, ઈજા કોઈ નથી. ગાડીમાં કોઈ હતું નહીં મારા સિવાય, મેં એકલો જ હતો.
ક્યાંથી આવ્યા હતા?
તિલકવાડાથી.
તિલકવાડા.